હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. દિવાળીના તહેવારો આવી રહ્યા છે તો અલગ અલગ ઘણા ફરસાણ બનશે, તો તેની સાથે સર્વ કરવા માટે બનાવી લઈએ ખજૂર આંબલીની ચટણી. તો અહીંયા મેં બેથી ત્રણ કાતરા જેટલી આંબલીના બી કાઢી લીધા છે અને અઢીસો ગ્રામ ખજૂરને પલાળી ધોઈને પલાળીને એના પણ બી કાઢી લીધા છે. હવે આપણે બંનેને બાફી લઈશું. અહીંયા મેં અડધો ગ્લાસ જેવું પાણી મૂકી અને આ ખજૂર આંબલીને બાફી લીધા છે. હવે આપણે એના પલ્પને ગાળી લઈશું. બે અગાઉથી કાઢી લીધા હોવાથી એ ફટાફટ ગળાઈ જશે. જો આપણે ઉતાવળ હોય તો એને ઠરવા માટે થોડા ચારથી પાંચ જેટલા બરફના ટુકડા નાખી દેવાના, જેથી એ જલ્દીથી ઠરી જાય. અહીંયા મેં એને પંદર વીસ મિનિટ માટે ઠરવા દઈને ત્યારબાદ એને ગાળી લીધું હતું. તો આ ગળાઈ ગયા બાદ આપણે એમાં ગોળ ઉમેરીશું. અહીંયા મારે આ ચટણી જામ જેટલી ઘટ્ટ બનાવી છે, જેને સ્ટોર કરવી છે. તો મેં એમાં પાણી જરાય ઉમેર્યું નથી અને બે મોટી ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે. ખજૂર પણ મીઠો હોય અને આ ચટણી એકદમ ગળી બને, ખટાશ એકદમ ઓછી બને એટલા માટે મેં ગોળ અને ખજૂર બંનેનો ઉપયોગ કર્યો છે અને આંબલી હાવ ઓછી લીધી છે. હવે આ ગોળ ઓગળી જાય અને મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. જો આપણે તરત ઉપયોગમાં લેવું હોય તો આ ચટણીમાં આપણે પાણી નાખી અને લિક્વિડ જેવું બનાવવાની, પરંતુ મારે એને દિવાળી સુધી એટલે કે દસ બાર દિવસ માટે સ્ટોર કરવી છે. ચટણી આપણી થવા આવી છે. ત્યારબાદ આપણે એમાં લાલ મરચું ઉમેરીશું. તીખાશ માટે મેં બે ચમચી જેટલું લાલ મરચું ઉમેર્યું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સુગંધ અને થોડી તીખાશ માટે મેં ગરમ મસાલો ઉમેર્યો છે. તજ, લવિંગ અને ચક્રીફૂલ એ ત્રણનો ઉપયોગ કરીને મેં ગરમ મસાલો બનાવ્યો છે, એ મસાલો ઉમેર્યો છે, જેની રેસીપી મેં અગાઉ મારી ચેનલ ઉપર શેર કરી છે. તો આ મસાલામાં ફક્ત ત્રણ જ વસ્તુ ઉમેરીને બનાવવાથી કોઈ પણ રેસીપીને જ્યારે આપણે સ્પાઇસી બનાવવી હોય ત્યારે તેનો ઉપયોગ કરી શકીએ. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે, એને ઠરવા દઈશું. ત્યારબાદ આપણે એક કાચના જારમાં એને સ્ટોર કરી.